વીજપોલ ભાંગી જતા જીવતો વીજ વાયર તૂટીને નીચે પડતા ગામ લોકો ભયભીત. રાધનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળ્યા. બાદરપુરા ગામે ભારે પવનને કારણે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા, જેમાં ભારે પવનને કારણે ગામમાં રહેણાંક વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી થયા. ગામમાં વીજપોલ પણ ભાંગી જતા જીવતો વીજ વાયર તૂટીને નીચે પડતા ગામલોકો ભયભીત બન્યા. જીવતા વીજવાયર રહેણાંક વિસ્તારમાં તૂટીને પડતા લોકોને વીજકરંટનો ભય સેવાઈ રહ્યો છે.
તમારો શું બનાવ બન્યો હતો?
અંબાબેન મહાદેવભાઈ જેઠાભાઈ સોલંકી.
શું બનાવ બન્યો હતો?
આ વાવાઝોડું ને વરસાદ આવ્યો, એમાં થાંભલા ને લીમડાનો કરંટ ભેગો થયો ને તો એકદમ શોર્ટ માર્યો તો સાહેબ, અમે બધાય ઘરમાં પૂરાઈ ગયા. 2 કલાકથી અમે ફોન કરતા હતા પણ કોઈ અધિકારી ફોન અમારા નહોતા ઉપાડતા. સરપંચને ફોન કર્યો તો સરપંચ કે ફોન કરે છે તો સરપંચને ફોન નહીં ઉપાડતો, અને અમને આગળથી એવું કહે છે કે સરપંચને જણાવો, સરપંચને જણાવો, તો અમે સરપંચને જણાવીએ. સરપંચ તો કહે છે કે હામલો ફોન નહીં ઉપાડતો, તો અમારે સાહેબ જીવવાનું કેવી રીતે? કરંટ અમારે બહુ જ આવતો હતો વાડાની અંદર.
એક કલાક લાઈટ ચાલુ છે.
1 કલાક લાઇટ બંધ જ નહોતા કરતા, ચાલુ ને ચાલુ રહેતી હતી.
ચાલુ
વાયરો બધા ભોય લબડી રહ્યા હતા અને લાઇટો ચાલુ હતી.
થાંભલો તૂટી ગયો.
અને થાંભલો થડમાં તૂટી ગયો તો મોટો લીમડો હતો ને લીમડામાં આડો પડી રહ્યો.
કોઈ દુર્ઘટના ન સર્જાય તે હેતુથી તાત્કાલિક રાધનપુર UGVCL કર્મીનો ટેલિફોનિક સંપર્ક કરી વીજ પ્રવાહ બંધ કરવા જાણ કરી, પરંતુ radhanpur UGVCLના કર્મીઓની ગંભીર બેદરકારી સામે આવી.
મુકેશભાઈ સોલંકી છે, મારું ગામ બાદલપુરા છે. રાત્રે વાવાઝોડું અને વરસાદ આવ્યો, બરોબર. અને મને રાત્રે હું રાધનપુર જયેલો હતો થોડા કામથી, તો આ લોકોએ મને ફોન કર્યો કે થાંભલાનો વાઇટ પડી ગયો છે અને થાંભલો પડી ગયો, બરોબર. તો મેં અધિકારીને ફોન કર્યો તો અમારા અધિકારી હેલ્પર છે અને જીતુભાઈ દરજી કરીને છે, તો એ લોકો મને એવું કીધું કે ભાઈ મારી ડ્યુટી પૂરી થઈ છે, મને હવે કહેવાનું નહીં આવતું, બરોબર. અને લાઇટ માટે મેં 1 કલાક અધિકારીને ફોન કર્યા, મારે રેકોર્ડિંગ છે, સબૂત છે. અધિકારીઓ ડાયરેક્ટ એવું કહે છે કે સામે જ ફોન ઉપાડતા નથી, તો અમારે લાઇટ બંધ કોણ કરે? તો આ લોકો રાતે ઘરમાં, હું રાતે આવ્યા પછી અધિકારીની ગાડી આવી મોડા લગભગ 2 કલાક પછી, બરોબર. અને આ લોકો ઘરમાં પૂરી રહ્યા હતા, નાના નાના બચ્ચા હતા, કોઈની જાનહાનિ થાય, બરોબર. એના માટે મેં લાઇટ બંધ કરવા માટે એમને રિક્વેસ્ટ કરી, પણ કોઈ મને યોગ્ય જવાબ ના આપ્યો, બરોબર. હવે અમારા જેવા જો સરપંચના ગામના ફોન ના ઉપાડતા હોય તો આમ માણસનો ફોન ક્યાંથી ઉપાડે? એટલે મારી વિનંતી છે કે આવા અધિકારીને કાં તો બદલી કરે ને કાં આવા અધિકારીને સસ્પેન્ડ કરે. એમનું રેકોર્ડિંગ પણ મારી કને છે કે વારંવાર આ ગામમાં ઘણી જગ્યાઓ ફોલ્ટ થાય, રાતે 2-3 જગ્યાએ ફોલ્ટ, અમે વારંવાર રજૂઆત કરી છે કે વાયર લીક છે, ધાંભલા પડી ગયા છે, પણ કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે તાત્કાલિક મારી સરકારને વિનંતી છે કે આવા અધિકારીઓ પર પગલાં લે, એટલે કે આ લોકોને બદલી કરે અને તાત્કાલિક સસ્પેન્ડ કરે.
સરપંચની ટેલિફોનિક વાતચીતમાં રાધનપુર જીબીના હેલ્પર વીજ પ્રવાહ બંધ કરવાની જગ્યાએ કહી રહ્યા છે કે મારી ડ્યુટી ઓફ થઈ ગઈ છે, નાઇટ શિફ્ટમાં આવશે તે હેલ્પર વીજ પ્રવાહ બંધ કરશે, હું ના કરી શકું. તો સામે સરપંચ દ્વારા આજીજી કરવામાં આવી કે માત્ર વીજ પ્રવાહ તાત્કાલિક બંધ કરાવો, બીજું કંઈ નહીં, તમે ગામના હેલ્પર છો એટલે તમને કહ્યું.
હલો,
હા,
કોણ બોલ્યા?
બોલો બોલો.
કોણ બોલ્યા?
radhanpur જીબી
એ બી સાહેબ, આપનું નામ?
દેવી સોલંકી.
અચ્છા, હવે હું કલાકથી ફોન કરું છું, થાંભલો પડી ગયો છે, વાયર તૂટી ગયા બાદલપુરા, બરોબર? અને લાઇટ ચાલુ છે, બરોબર?
હા હા
કોઈ જાનહાની સાહેબ જવાબદારી તમારી છે, બરોબર? લાઇટ હજુ સુધી બંધ થઈ નથી.
હા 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 હા, એટલે અમે બરાબર, તમારી વાત સાચી, તમારી વાત સાચી, પણ અમે એસએસમાં ફોન કર્યો, એસએસમાં ફોન ઉઠાવતા નહીં.
એક કલાકથી હું તમને ફોન કરું છું, મને ગામમાંથી લોકોના ફોન આવે છે, બરોબર? ફોટા મારી પર મેલ્યા જી. અને એમને આપણો મારી અમારે હેલ્પર એવું કહે છે કે 94 99 94 પર ફોન કરો, બરોબર? હેલ્પર દરજી ફી છે કોઈક અમારે, એ એમ કહે કે અમે હતાહત કરી નાખાય, અમારી જવાબદારી, અમારે તો ડ્યુટી પૂરી છે, બરોબર?
વાત, હા, વાત સાચી તમારી,
કોઈ મરી જાય તો અમારે શું કરવાનું?
બરાબર. હા, પણ એસએસમાં ફોન કર્યો, એસએસમાં ફોન ઉઠાવતા નહીં, ફોન કર્યા વગર તો લાઇટ બંધ કઈ રીતે?
પણ સાહેબ એ જવાબદારી તમારી હોય યાર, એ જવાબદારી તમારા અધિકારી સાહેબની હોય. અમારા ગામમાં કોઈ જાનહાની થાય.
હા, લો આપું, લો વાત કરો.
જી
હલો, નમસ્કાર.
હા, નમસ્કાર. હા, સરપંચ બોલું બાદરપુરાથી મુકેશભાઈ સોલંકી.
હા હા, બોલો.
એક કલાકથી હું ફોન કરું છું, થાંભલો પડી ગયો છે, વાયર તૂટી ગયા, કંઈક લેબડા ઝાડ પડી ગયા વરસાદના કારણે, બરોબર? તો હું લાઇટ બંધ કરવા માટે હું તમને રિક્વેસ્ટ કરું છું, બરોબર?
હા હા
પછી મેં દરજીભાઈને ફોન કર્યો, દરજીભાઈ એમ કે મારી જવાબદારી. હવે અમારા હેલ્પર એ છે, પછી કાંક ઓલા વાઘેલા સાહેબ છે, કાંક પછી નવીનભાઈ છે, બરોબર?
હા હા હા,
હવે લાઇટ બંધ ના કરે અને કોઈ જાનહાની થાય તો જવાબદારી તમારી રહેશે, અમારી જવાબદારી નહીં રહે.
વાત સાચી, પણ કોઈ નહીં તો 15 ફોન કર્યા એસએસ વાળા ભાઈ, બંધ કરવા વાળા ઉપાડે તારે ને.
એ તો સાહેબ હવે તમારો વિષય છે, હવે મારાથી કંઈ કહેવાય નહીં ને, કોઈ ફોન ઉપાડે ના ઉપાડે સાહેબ.
હા, તો હાલે તમે અમને કીધું, વાત સાચી, તમારી પ્રશ્ન હોય પણ અમે હા હા હા
જી, આ તમારો હેલ્પલાઇન, આપણે તો આ તમારો હેલ્પલાઇન નંબર છે, બરોબર? હવે અમને નંબર આવે સરપંચ તરીકે, અમારે તો ફોન વાત કરવી પડે તમને, બરોબર?
હા, વાત સાચી, પણ અમે ફોન કરીએ છીએ પણ કોઈ રિસીવ નહીં કરતું અહીંયા અમને તો પણ જેવું.
પણ તો એ તો હવે ના હોય તો આપણે મંત્રી સાહેબને વાત કરો, ના હોય તો કલેક્ટર સાહેબને વાત કરો કે આ ફોન કોઈ ઉપાડતા નથી, બરોબર? અને આવી નવી પરિસ્થિતિ કાયમ માટે હોય છે.
હા
વિદ્યુત બોર્ડમાં રાધનપુર તાલુકામાં આ હાલત હોય છે, કોઈ ફોન ઉપાડતા નહીં. આપણે તમે થોડું રિક્વેસ્ટ કરો મારા લઈને, બીજું કાંઈ નહીં.
હા, રિક્વેસ્ટ કરીએ, વાંધો નહીં, અમે નીકળ્યા જ છીએ અહીંયા, હવે કદાચ 20થી 25 મિનિટ.
પણ એ લોકો ફોન ના ઉપાડતા, એમને એ લોકો ફોન ના ઉપાડતા, ખોઈ ગયા છે કે નાહી ગયા છે, એમને સરકાર પગાર નહીં આપતી.
એમ નહીં, આગળથી ધારો કે મેં ફોન કર્યો, ચાલુ ને ચાલુ રહ્યો, તમે કરો એટલે વેટિંગ આવે.
તમે કેટલા ફોન એમને તમે એમને કેટલા ફોન કર્યા?
10થી 15 વાર રિંગ કરી.
હવે તમારા ફોન ના ઉપર અમારા ફોન ક્યાંથી ઉપાડે કહો?
હા, પણ તો એટલે એમના ફોન ચાલુ છે વેટિંગમાં ને વેટિંગમાં, કોઈ થરાવાળાનો હોય આવી રીતના.
પણ એ તો હવે વેટિંગમાં 1 2 3 4 કરી મૂકી દે, એ લોકો કાયમ માટે આવું કરે યાર, આજની વાત નહીં, કાયમ માટે આવું નવો ધંધો કરે.
હવે થોડી તકલીફ લો આવી ગઈ હો, બંધ કરાવરાઈ હેડો.
આપણે કા કોઈ મજૂર જાન હાની થાય, કોઈ મરી જાય માણસ સાહેબ, તો કાલ અમારા અમારા પર આવે યાર.
ના ના ના, એવું ના થાય, એવું ના થાય, કશું ના થાય, અમે આવો હાડો.
હા, આ તો સાહેબ થાય નહીં, પણ આ તો અજંતા બની જાય તો સાહેબ રાજકોટની ઘટના બની એટલે આપણને બીક લાગે સાહેબ યાર.
હા, ના ના, હા, વાત સાચી.
હો હા, હે
હા.
આવ પડતો થયો છે.
હોવા પડતો મહાદેવભાઈ જેઠાભાઈ
મહાદેવ જીરા ભાઈ અહીંયા પડ્યો એમ ને?
સોલંકી. હા હા હા, પણ લાઇટ બંધ કરો તો કાંઈક મેળાવે, લાઇટ બંધ કરતા નહીં યાર.
બરોબર, હારું એ કાલ.
ખોટી કલાકથી હું ફોન કરી લાઇટ ના કોઈ જાન હાની થાય, કોઈ માણસ મરી જાય, ખરાબ લાગે.
પણ એ ઓપરેટિંગ પડે લંગર ઉતારજો કે પેલા ઘંટી એ.
પણ અમારા ગામમાં કોણ લંગર ઉતારે કોઈ યાર? હવે ગામમાં કોઈ હેલ્પર હોય નહીં યાર.
અરવિંદ નહીં, અરવિંદ ને આવડે છે, લંગર ઉતારી ઘડીક બેહો.
હવે અરવિંદ તો એ તો હવે છોકરો છે, એને કઈ બુદ્ધિ ઓછી હોય, બરોબર? હવે એને ખબર પડે ના પડે યાર.
હમ. નાઈટ વાળા ક્યારે આવી છે કહો?
હવે ભગવાન જાણે, પણ લાઇટ તો બંધ કરાવે, કોઈ મરી જાય, આ ના થાય યાર.
નાઇટ વાળા અહીંયા આવે તાર પેલું થાય. હા તો
તો યાર તમે બધા હેલ્પર છો એટલે તમને આપણે જાણ કરી, બીજે છે ને કેવું કહેજો.
પણ એમ નહીં, હું તો હાલ ડ્યુટી પતી ગઈ બરોબર મારી, નાઇટ વાળા આવે છે એમ કહું.
હા હા, પણ મારા વર્ષ દરજી પીએમ કે મારું ડ્યુટી પતિ પણ આવતા અમારા ગામમાં તમે કાયમ માટે આવો છો, કાયમ અમારા હેલ્પર તમે છો, ત્રણ ચાર જણા યાર તમે છો, નવીનભાઈ દરજી ભાઈ છો, બધા બરોબર.
હા પણ એમ હું તમારે ફોન કેમ કર્યો? મેં મારા મેસેજ ફોન કર્યો,
હે
મેં તમે ફોન કર્યો, હું ઊંચી જગ્યાએ પાછી એટલે પૂછી લો ખબર પડે.
એટલે હા, કોઈ જાન હાની થાય લાઈટ તો બંધ કરાવો થોડી વાર પૂરતી યાર, થાંભલો થાય સામે થાય ભલે બંધ વાયર થાય કાપી જાય.
એ તો ગેંગ આવે ને કાપવા દર એટલે બધા ચાલુ કરી દે તમારે તો.
હા ના, એ તો બરોબર, પણ આ તો કોઈ સારું જાન હાની થાય રાતની સાહેબ યાર આપણે તો તમે.
એટલે એમ નહીં, એટલે જેઠા ભાઈ તો શિવપુર મંદિર અહીંયા પડી ગયો.
હા, મંદિરની બાજુ પડી ગયો થાંભલો વાયર ને બહાર બધું આખો પડી ગયું.
હા તો નવો કરાવી દેવો હતો નહીં, બહાર કરાવી દેવાય ને.
ભલે નવું એમ નવો થાય પણ હાલ તો લાઈટ બંધ કરાવો.
હા ચંપલ કાપી ન હોય લાઈટ આ ટાઈમ પૂરતી નહીં રહે બરોબર, આજ નહીં આવે.
પણ અત્યારે હાલ લાઈટ ચાલુ છે,
હા અરે પણ એટલે એ લાઈટ પાસે ચંપલ કાપશે ને એટલે નહીં આવે લાઈટ એમ કહું.
પણ હાલ તો બંધ કરાવો અત્યારે પૂરતી. એમના છોકરા બોકરા કોઈ નીકળે, ગામના કોઈ નીકળે તો.
હા પણ એ માણસો આવે રા, માણસો આવે, તમે શું ટેન્શન લો.
હા હા હા.
હે.
અન્ય કર્મીને જાણ કરીને વીજ પ્રવાહ તાત્કાલિક બંધ કરાવો, નહીં તો કોઈ દુર્ઘટના સર્જાશે. પરંતુ રાધનપુર UGVCL કર્મીઓ કલાકો સુધી વીજ પુરવઠો બંધ ન કર્યો. આખરે 2 કલાક બાદ વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો. બાદરપુરા ગામે જીવતો વીજવાયર તૂટીને નીચે પડ્યો ત્યારે વરસાદને કારણે જમીન પણ ભેજવાળી હતી. આ દરમિયાન કોઈ પશુ કે માનવને વીજ કરંટ લાગી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદારી કોની?
શું નામ છે તમારું? શું બનાવ બન્યો હતો?
મારું નામ અનુબેન છે, હું બાદરપુરાની છું અને અમારા ઘરના આંગણે કાલે વાવાઝોડાના કારણે થાંભલો પડી ગયો હતો તો વાયર તૂટી ગયા. અમારે હેડવાનો રસ્તો ત્યાં જ છે, તો ત્યાંથી વાયર તૂટી ગયા તો અમે હેડી કેવી રીતે? અને અમે ફોન કર્યો વિદ્યુત બોર્ડવાળાને તો ફોન ઉપાડ્યો નહીં. અમે સરપંચને ફોન કર્યો તો સરપંચના ફોન પણ નહીં ઉપાડતા એ રહી. તો અમારે ક્યાંય હેડવું? અમારા છોકરાઓને કાંઈ હાના થાય તો તેની જવાબદારી કોણ લેશે? અમારે ઘરની આગળ પણ વાયર પડ્યા છે, અમારે ક્યાં હેડવું, કેવી રીતે રહેવું? તો અમે કંઈ ગમે તેમ કીધું તો એ ફોન ના ઉપાડ્યો. પછી એમને 2 કલાક પછી જ લાઇટ કાપી, ત્યાં ઘડી લાઇટ ના કાપી.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.